તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે કાલે વ્લોગ બનાવ્યો તો એમાં આપણે બીજો આજે ભાગ લઈને મિત્રો આપણે ફરીથી આવી ગયા છીએ. આજે એનો બીજો ભાગમાં આપણે ગામ બતાવીશ અને બીજું આજુબાજુનું લોકેશન બતાવીશ. વ્લોગ ત્યાં સુધી ચાલુ રાખજો. આજનો બીજો ભાગ છે, જોવાનું તો ભૂલતા તો નહીં જ તો. ચાલો આપણે જઈશું. ઓ લોક તમે એ ના રહ્યા, તમે પણ જોઈ શકો. આ રહ્યા ભાળો. તો મળીએ ગામમાં. ઓહો કાલો, તમે કેટલા વર્ષથી બકરા સારો મિત્રો? બરાબર વ્લોગ મસ્ત મારો વ્લોગ બોલ્યા તમે મસ્ત થઈ ગયો હો. તું મને લાગે તો કેટલા વર્ષથી બકરા સારા છે? લે ફોન જવું ને ના રાફરી ખબર હે નહીં.
આમ કેવડે રહે છે હવે કેવડે કરે કોણ?
ફોન ચાલો આવ્યું બાર ખરી ઉભાર થઈ જા. બાબા ના ના
આવું છે.
લઈ લો હેડો હવે. કૂતરા રાજ કરે
કૂતરા તમે રાજ કરતો
હોય તો. એ શંકર ભગવાન બાપની લાજ રાખશે માં.
એટલે ગારા વાળા નથી.
લૂમ કરશો. આ મંદિર હતી બનવાનું ચાલુ છે પાછું. હા રો હવે માણસ તો હવે આવે જ છે તારે. તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે આટલે વ્લોગ પૂરો કરીશું, વ્લોગ આટલે પૂરો કરીશું. બધાને જય માતાજી. તો મળીએ બીજે બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. તો મળીએ બીજે બ્લોગ સાથે.